રાઠોડ બોલે છે?
હાજી.
ભાઈ, હું આયશાબેન એજાજ અબ્બાસી બોલું હું.
કોણ બોલો?
આયશાબેન બોલું હું, એજાજની ઘરવાળી.
એજાજ?
એજાજ ઈકવા વાળાની ઘરવાળી બોલું હું. અહીંયા નામ નહીં હતું ને.
હે?
એજાજની ઘરવાળી બોલું છું તો હું શું કહું કે
ક્યાં ગામથી?
ગોંડલથી.
હા.
એમાં એવું છે કે મારા ઘરવાળા રહ્યા ને દલિત સમાજની છોકરીને લઈને વયા ગયા, બરોબર? પેલા ભાઈ બેન કર્યા, રાખડી બાંધી, સોડું ઉપાડી, સમ ખાધા અને એ અત્યારે એને લઈને વયા ગયા, બરોબર? તો હવે મારે મારી હારે લવ મેરેજ કર્યા અને એ છોકરીને લઈને વયા ગયા. 12 વર્ષથી આમાં લવ મેરેજ કર્યા. મારો છોકરો 10 વર્ષનો છે. તો હવે આના માટે મારે શું કરવું? પેલા છે ને વર્ષ
અવાજ કપાય. હાલો.
હેલો, હવે અવાજ આવ્યો?
This call is now being recorded.
અરે હું એમ કહું છું કે દલિત સમાજની છોકરીને લઈને મારા ઘરવાળા વયા ગયા છે, હાથ જીત્યા.
તમે ક્યાં રહ્યો?
અને ગોંડલ મોવિયા રોડે. અને એ છોકરી શિલ્પાબેન સાંડપા મોવિયાની હતી, નાનજીભાઈની છોકરી હતી, બરોબર? પેલા મારા ઘરવાળા હારે મજૂરમાં કામે જતી, પછી એમાંથી એને ભાઈ બેન કર્યા, રાખડીઓ બાંધી, હમ ખાધા જગ્યાએ જગ્યાએ, ને અત્યારે એને લઈને વયા ગયા. 7 દિવસ થયા. અને મારે લવ મેરેજ કરેલા છે, મારો છોકરો છે, એના હાટુ થઈને મારકૂટ કરતા, બધું કરતા. પેલા બેને કહેતા અને મારકૂટ કરતા. અત્યારે મારે મારી હારે એને લવ મેરેજ કર્યા. હું બાવાજીની દીકરી હોઉં, મારે 10 વર્ષનો છોકરો છે, તો હવે મારે એના માટે શું કરવું?
તમે ક્યાં ગામ તમારું?
મારા પપ્પાનું ગામ અહીંયા ભાટિયા નંદાણા, દ્વારકા બાજુ આવ્યું નહીં.
તમારે કેમ કરતા પ્રેમ થયો?
અમારે તો પ્રેમ એ અમારે ગાડી અપાવી દે ને એમાંથી થયો તો નાચી કરીને 10.
હે? હાલો હાલો હાલો.
હાલો, કાલ મેં વાત નહોતી કરી આઈસા બેન, મારા ઘરવાળા છોકરીને લઈને વયા ગયા.
હા.
તો એને કંઈક મને ન્યાય અપાવો ને મારા ઘરવાળા પાછા આવી જવું.
ક્યાં ગામથી?
અહીંયા ગોંડલ થી મોવિયા રોડ ઉપરથી. અને મોવિયાની છે, દલિતની છોકરી છે, નાનજીભાઈ શિલ્પા શાંતપા, એ છોકરીને લઈને વયા ગયા. એ લગ્ન કરેલી હતી, નાને એક છોકરો છે. તો મારે એક 10 વર્ષનો છોકરો અને મારી હારે લવ મેરેજ કર્યા ભાઈ એને.
તમારું નામ શું કીધું?
આઈશાબેન એજાજ અબ્બાસી.
આશાબેન?
આઈશા, આઈશા.
આઈશા.
હા.
આઈશાબેન.
આઈશાબેન એજાજ અબ્બાસી.
અબાજ?
હા, અબ્બાસી.
અબાજી કે અબાજ?
અબાસી.
અબાજી.
હમ.
આઈશાબેન અબાજી.
આઈશાબેન એજાજ અબ્બાસી.
એજાજ, મારે લખી એજાજ.
હા હા.
આ 10 દિવસથી વયા ગયા ભાઈ. અમારા મા દીકરાનું કોણ? એને મારી હારે લવ મેરેજ કર્યા અને અત્યારે ઓલીને લઈને વયા ગયા. અને એને પેલા ભાઈ કર્યો, રાખડીઓ બાંધી, એટલા એટલા સોગંદ ખાધા અને હવે એના ઘરમાં બે ગયા ને શરમ નહીં આવી જરી કે બાપને ભાઈ બનાવીને.
ઓકે, હવે મારી વાત સાંભળો. આયશાબેન એજાજભાઈ અબાસી, આપણે રહેવાનું ક્યાં છે?
હા હા હા. અહીંયા મોવિયા રોડ હેદરી ચોક, પેલો મોવિયા રોડ પશુ દવાખાનાની પાછળ હેદરી ચોક.
જો રહે ગોંડલ.
હા, ગોંડલ મોવિયા રોડ.
મોવૈયા રોડ, ગોંડલ મોવૈયા રોડ, પશુ દવાખાના પાછળ.
હા, હેદરી ચોકમાં.
પાછળ.
હા.
ઓકે, હવે આયશાબેન એટલે તમે મોમેડિયન છો કે?
હા, અમે મોમેડિયન છો, દીકરી બાવાજીની છો, પણ અત્યારે તો અમે નિકાહ પડી લીધા કાયદેસર, એટલે ધર્મ પરિવર્તન એટલે મોમેડિયન થઈ ગઈ ને.
ઠીક ઠીક ઠીક. તો તમે બાબાજી છો?
બાવાજીની દીકરી છો ભાઈ.
ક્યાં ગામની દીકરી છે બાબાજી?
અહીંયા ભાટિયા નંદાણા નો આવ્યું દ્વારકા બાજુમાં.
ભાટિયા?
ભાટિયા નંદાણા.
એક મિનિટ, ભાટિયા નંદાણા.
હમ.
નંદાણા, ભાટિયા નંદાણા.
હમ.
ક્યાં બાબાજી?
અમે છે વૈષ્ણવી બાબા, બ્રાહ્મણ બાબા.
બ્રાહ્મણ?
હા, બ્રાહ્મણ બાબા.
બ્રાહ્મણ બાબા નું આવે? તમારી અટક શું છે?
ગોંડલિયા, ગોંડલિયા.
ઠીક ઠીક, હા, ગોંડલિયા.
ભગવાન, મારા પપ્પાનું નામ ભગવાનદાસ રામદાસ ગોંડલિયા.
ભાટિયા નંદાણા ગામ.
હા.
ગામ, તમારો તાલુકો?
તાલુકો કલ્યાણપુર, જિલ્લો જામનગર, તાલુકો કલ્યાણપુર, વાયા ભાટિયા.
કલ્યાણપુર.
હમ.
પુર, જિલ્લો જામનગર.
હા.
જામનગર. ઓકે. તમારા પપ્પાનું નામ શું કીધું?
ભગવાનદાસ રામદાસ ગોંડલિયા.
ત્યાં તમારું નામ શું હતું ત્યાં તમારા ગામમાં?
મારા ગામમાં મારું નામ મંજુબેન હતું.
મંજુબેન.
ભગવાનદાસ
મંજુબેન ભગવાનદાસ
ગોંડલિયા.
દાસ ગોંડલિયા.
હા.
ગોંડલિયા. પછી આપણે પ્રેમ કેમ કરતા થયો તો?
એ પ્રેમ અમારી ગાય અમારે એ બાજુ એમાંથી ગાડી આગતા નહીં અહીં.
હે? હા હા, કઈ ગાડી આપતા?
ઈકો ગાડી.
હા.
એમાં ઈ અવારનવાર આવતા જતા ને અહીંયા હામાકાંઠે અમારા ઘણો પરિવાર રહે છે, હું અહીંયા આવતી જતી અને એ એમને મૂકવા અને તેડવાના આવતા ગાડી લઈને.
હા હા.
એમાંથી
પછી તમારો કોન્ટેક્ટમાં કેમ કરતા આવ્યા હતા?
કોન્ટેક્ટમાં એને અમારે એક વર્ષ લવશીપ આવેલું અને પછી છે ને
પણ મતલબ ફોન થી મળ્યા હતા કેમ એમ?
હા, રૂબરૂ જ ઇન્સ્ટા ઓનલાઈન વસ્તુ નથી, ડાયરેક્ટ રૂબરૂ.
ઓકે. પછી આ એજાજ છે ઈ ઈ ઈ ઈ કઈ સમાજના છે?
ઈ છે કાઝી સમાજ.
કાજી.
હા, કાઝી છે.
એમાં એજાજભાઈ ચાલુ રાખજો. એજાજભાઈ અબાજી.
હા, એજાજ અબ્બાસી. એના
એજાજ અબાજી.
એજાજ ઇસ્માઇલ અબ્બાસી, એના પપ્પાનું નામ ઈસુફભાઈ હે, ઇસ્માઇલભાઈ કે ભાઈ છે ને નાનજીભાઈ સાંઢપા. હમણાં જેના એનો કઈક કરજો, મારો દીકરો રખડી પડ્યો છે અત્યારે, ન્યાય અપાવજો. એક બાવાજીની દીકરીની દુઆ લાગશે તમને.
બેન મારી વાત સાંભળો, આવા પ્રેમમાં પડાય નહીં, પ્રેમમાં પડો ને એટલે આવું જ થાય. હવે મારી વાત સાંભળે, તું બે છોકરાની માં છો, કુંવારી મળે તો એને રાખે તને?
સાચી વાત છે, પણ એમને મારા અત્યારે એક દીકરો છે, બરોબર?
હા, એક દીકરો છે કે બે?
એક જ દીકરો છે મારે ભાઈ, અને એ 10 વર્ષનો છે અને એ કુંવારી નથી, એ છોકરી પરણેલી છે, બરોબર?
કેવડો છે?
પણ એને હે ને છૂટું થઈ ગયું, પાછી આવી તો એમાં અમારી ગાડીમાં મજૂરમાં કામે જાતી.
હા.
તો પેલા એને બેન બેન આખા આખા એના વાહને ખબર છે, જ્યાં મોવિયામાં વાહ છે ને આખા વાહને ખબર છે, આખા ગોંડલને ખબર, એની બેન છે, બેન છે, બેન છે, બેન બેન કરતા રાખડી બાંધતા. અને પછી આવી રીતે એને કર્યું, આ એને કેટલું ઓલું કર્યું એ વિચાર કરો તમે.
ઓકે. હા, આ નંબર કોના છે?
આ નંબર મારો છે ભાઈ.
59 5. ઓકે, હાલો હમણાં છે ને, હવે મને ઈ આ છોકરીના નંબર ચાલુ છે?
હા, એ છોકરીના નંબર ચાલુ હોય કે નથી એ નથી ખબર, પણ મારા ઘરવાળાના ચાલુ છે.
એના ચાલુ છે.
હા
ઓકે, હાલો હું એની હારે વાત કરું. મને આમાં વોટ્સઅપમાં તમારો ફોટો મોકલો, આ શિલ્પાનો ફોટો મોકલો, તમારો ફોટો મોકલો, અને આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા હા, તમ તારે કરી દો. તમને મને મારા હર હાલમાં મારા ઘરવાળા છે ભાઈ, મારે એના સિવાય મારા મા બાપે નથી. મારા મમ્મી પપ્પા ગુજરી ગયા છે, એક જ ભાઈ છે, એ બિચારો અત્યારે પડ્યો, એનો હાથ પગ ભાંગી ગયા છે. એનું ઘરનું કરે કે મારું કરે, કયો હાલો.
કાંઈ વાંધો નહીં, હમણાં તને 5-10 મિનિટમાં રિંગ કરું. ઓકે, મને ફોન કર્યો છે ને, હમણાં કોઈ વાત ન કરતા,
એ હા, ફોટો. ના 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 કહું ભાઈ, ન કહું.
એટલે નકર ઈ છે ને ફોન બંધ કરી દે. હલો, કોણ બોલો?
તમે કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું.
હે?
એ મનસુખભાઈ બોલું, આપણે એજાજભાઈ છે?
મનસુખભાઈ?
હા,
ક્યાંથી?
તમે કોણ બોલો?
તમે ફોન કર્યો?
મારે એજાજભાઈ નું કામ છે.
હા, એના નંબર નથી.
તો કોના?
નંબર મારા છે.
તમે કોણ બોલો?
હું મોવિયાથી બોલું.
શિલ્પાબેન?
હા,
શિલ્પા બોલે?
Hello hello hello.
Hello.
હા, શિલ્પાબેન બોલો.
હા.
ઠીક ઠીક. હા, તો આ ઓલા ભાઈ આપણે આ નંબર તો ભાઈ ઓલા એજાજ ના હતા, એના નંબર આપ્યા હતા.
એના નંબર નથી, નંબર મારા છે.
ઠીક ઠીક ઠીક. એટલે તમે આ એજાજ હારે તમે ઈ તમારો ઘરવાળો છે?
એટલે તમે બોલો કોણ?
હું તમારા ઓળખીતા જ બોલું ભાઈ.
ઓળખીતા એટલે કોણ? હું તો નથી ઓળખતી તમને.
હું હમણાં મારું એડ્રેસ બધું આપું. કહું છું, આ એજાજ સાથે તમે લગ્ન કર્યા કે મૈત્રી કરાર?
હા, મૈત્રી કરાર.
હાલો, મૈત્રી કરાર. હવે એમાં એવું છે શિલ્પાબેન, એને છે ને ઓલી બાવાજીની છોકરી યારે એને લગ્ન કરેલા હતા પેલા, મંજુબેન ભગવાનદાસ ગોંડલિયા.
હા હા
પછી અહીંયા એને હારે લવ મેરેજ કર્યા, પછી અહીંયા એનું નામ લખ્યું છે આઈસાના એજાજભાઈ. હા, એને લગ્ન કર્યા પછી
હા હા.
તમારે એની હારે કેમ કરતા પ્રેમ થયો? હાલો,
મારે તને 2-2.5 વર્ષ ત્યાં પ્લાન ચાલુ છે તો
પ્રેમ ચાલુ છે પણ એને ઓલો એક દીકરો છે અને આવું છે, એને તો એજાજ હારે વાત ન થાય
કરાવી દઈશ. હાલો, હમણાં આવે ઘરે એટલે કરાવી દઈશ.
ક્યારે? હા, તો જરીક વાત થાય તો કરી દે ને. એના બીજા નંબર હોય તો બીજા નંબર આપો. છે બીજા નંબર?
બીજા નંબર નથી એના.
તો કોન્ફરન્સમાં વાત થતી હોય એમ કરાવી દો.
નથી બીજા નંબર આવે એટલે હું હમણાં વાત કરાવું.
ઓકે, એટલે એમાં એવું છે, સમજી ગયા. તમારું ગામ તો મોવૈયા છે ને? આમાં લખાયું છે મોવૈયા.
હા હા
તમારું નામ શિલ્પાબેન નાનજીભાઈ સાંડપા.
હા
હા, ગામ મોવૈયા.
હા
હા, એવું નામ લખાયું છે. અને આ છોકરીનું નામ, આનું નામ છે એઝાઝભાઈ ઇસ્માઇલભાઈ અબાસી.
હા.
હા, એટલે એવું છે. એટલે તમે લવ મેરેજ કર્યા કે ખાલી મૈત્રી કરાર કર્યા છે?
મૈત્રી કરાર.
મૈત્રી કરાર કર્યા છે. ઓકે, એટલે ઓમ તો એમની હારે તમે ઘર તો બાંધ્યું જ ને એમની હારે પતિ પત્ની તરીકે જ રહ્યો છો કે ઓમ?
હા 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 હા, એવી રીતે જ વ્યવહાર રાખ્યો.
ઠીક ઠીક ઠીક. તો અત્યારે હવે એને આ ઘરવાળી એની જે છે એની હારે એ છૂટાછેડા કરવા માંગે છે કે એને રાખવા માંગે છે?
એને રાખવા માંગે છે. એને તો કીધું જ તું તુંય ભેગી રે.
હું
એ એને કીધું તું તુંય ભેગી રહી, આય પાડી હતી એને પછી ફરી ગઈ પાછી.
ઠીક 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 ઠીક.
એને અમે પેલા કીધું તું, એને કીધું તું એને અમે ભેગી રાખી આપણે, તમ તારા હેરે રહી.
તો શિલ્પાબેન ઓકે, તો આ એટલો બધો આ છોકરો કમાવ છે કે તમે બે બાયું હચવાઓ એવું?
કમાવાનું ન હોય તમે બે ભેગા કામ કરશું તમ તારે. એને મને ક્યાં ઉપાધિ?
હે,
એ કમાવું ન હોય કઈ ના, અમે બે ભેગા કામ કરશું. લે ગમે.
ઠીક ઠીક. આપણે તમારા લગ્ન થઈ ગયા કે તમે કુંવારા હતા?
મારું તો છૂટું થઈ ગયું હતું.
તમારા પેલા લગ્ન ક્યાં ગામ થયા હતા?
મારા શિવરાજગઢ.
ક્યાં કરે?
શિવરાજગઢ.
શિવરાજગઢ, ઓકે. તો અત્યારે તમે ગોંડલમાં રહ્યો છો કે બારે?
અમે તો બહાર છીએ.
ઠીક ઠીક ઠીક. તો હવે આ છોકરી આપણે આને ને એને એકાબીજાને હવે નો બળે તો પછી આને કેમ કરશો? એના માટે હું ગોઠવણી કરશો એમ કે તમે તમારા બેયનો પ્રેમ હોય.
એને તો અમે કીધું તું, એને તો એને ખબર હતી, અમે કીધું તું એને. એ જે કઈ દીધું તું એને.
પણ શિલ્પાબેન, મારે સાંભળો શિલ્પાબેન, વાત એવી છે કે આને પેલા આ છોકરી હારે પ્રેમ કર્યો હતો, જેમ તમારી હારે કર્યો એમ
હા હા.
પેલા એને પ્રેમ કર્યો હતો, પછી હવે ઈ એને એક છોકરું થઈ ગયું એટલે હવે એને પ્રેમ કરીને તમારી હારે કર્યો, તો હવે કદાચ ત્રીજી ગમશે તો પછી તમે શું કરશો?
એવું નથી, ઈ છે ને એના પેલા મેરેજ થઈ ગયા હતા ઈ બેન ને,
હા,
અને એને છૂટું નતું કર્યું, નાના ઘરમાં વહી હતા એ.
પણ ઈ પ્રેમ તો કર્યો જ ને.
હા, પ્રેમ કર્યો એ ક્યાં અમે ના પડી.
હા, તો પછી હવે એની હારે પ્રેમ, અત્યારે એનો પ્રેમ તૂટી ગયો, તમારી હારે પ્રેમ થયો, પણ આ પ્રેમ આમથી આમ વિખાતો જાય છે એમ, ગમે ત્યાં એક બાજુ વિયો જાય, એ બાજુ જાય એ બાજુ પ્રેમ વિયો જાય. પેલા આ છોકરીમાં પ્રેમ વિયો ગયો તો ત્યાંથી સાઈડ તમારી બાજુ વિયો આવ્યો. હવે આ પ્રેમ ત્યાંથી કઈ બાજુ જાય એ નક્કી છે એમ?
હવે નક્કી જ છે, હવે એકેય બાજુ ન જાય.
એવું છે? એવો તમને ભરોસો છે?
હા, મને પૂરો ભરોસો તો જ હોય ને.
એ આવડિયા છોકરીને જેથી આવડિયા મંજુબેન આયશાના બેને પેલા ભરોસો કર્યો તો તેની પેલા આવો જ ભરોસો હતો, તો હવે થયું તો એનો ભરોસો ક્યાં ગયો? હવે કાંઈ વાંધો નહીં શિલ્પાબેન, મારું એવું છે, હવે તમે છે ને મને અત્યારે તમે મોવિયા, તમારા પપ્પાનું નામ?
એને હેરાન હા. નાનજીભાઈ.
નાનજીભાઈ. હા હા. તમે કેટલી બેન?
અમે ત્રણ.
ત્રણ. તમે મોટા કે નાના?
મારો ત્રીજો નંબર.
છે બધાથી નાના.
હા.
ઠીક. આ તમારા પ્રેમ થયો કેવી રીતે થયો? હાલો.
કારખાને કામે જતી અને મેં ગાડીનું સેટિંગ કર્યું.
હે?
હું કારખાને કામે જતી, મેં એની ગાડીનું સેટિંગ કર્યું હતું.
ગાડી
મારી પાસે એટલી બાયું છે, એની ગાડી લઈને આવવું હોય તો મેં હવે 2-2.5 વર્ષ ગાડી એની મારામાં જ આવતી હતી.
ઠીક ઠીક.
ત્યાંથી મારે સેટિંગ જ હતું એની.
અને અત્યારે ગાડી વેચી નાખી ને?
હે?
અટાણે દીપો વેચી નાખો ને?
એ કઈ પણ નથી વેચ્યો.
કઈ મને તો એવું કીધું દીપો વેચી નાખ્યો.
ના રે ના, એ કઈ નથી વેચ્યો.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હવે શિલ્પાબેન, તો હવે આ અત્યારે ઓલી છોકરી રોય છે અને એવું બધું કરે છે, મારામાં ફોન કર્યો હતો.
હા હા
હવે મને યશાસભાઈ હારે તમે વાત કરાવડાવો ને થાય તો.
હા, તો હું કરાવીશ. હાલો, હમણાં થોડીક વારમાં આવે ને એટલે.
હા, તો મને કરાવો. આ નંબર ઉપરથી રિંગ કરાવશો ને?
હા, આમાંથી જ કરાવીશ.
ઓકે, હાલો કરાવો.
હાલો.
હાલો એ એજાજભાઈ, એ મનસુખભાઈ બોલું યાર, ફોન ઉપાડતા નથી તમે, કેમ આમ કરો?
હાલો, બોલો બોલો. હા, બોલો બોલો મનસુખભાઈ. બોલો બોલો. એમાં કામ આલા ગાડી આપતો હતો ને એટલે બોલો ને.
હા, હવે તમે ઓલા આપણે આયશાના બેન હારે તમે કઈક લવ મેરેજ કર્યા હતા અને પ્રેમ કર્યો હતો.
હા હા.
હા, હવે અત્યારે આ છોકરી હારે પ્રેમ કર્યો છે આપણે, બીજી કઈ નામ આપણે શિલ્પા હારે.
શિલ્પા. હા હા.
પેલા ઓલી છોકરીને પ્રેમ કર્યો, એને અઘાટ પ્રેમ કર્યો, આકાશ તોડી નાખે એવો.
હા, પણ મારી વાત સાંભળો, તમારે એમ કેવાય, તમારે કેવાય નહીં તો એને કઈ તમે એક મહિનો વયા ગયા હતા એના ઓલા કોરીન ઘરમાં એને કઈ છોકરો મૂકીને.
હવે આ બીજીને પ્રેમ કર્યો. હે, અત્યારે ક્યાંય નથી ગયા એજાજભાઈ.
ના ના, અત્યારે નહીં, પેલાની વાત કરું.
પેલા એ તો એના લગ્ન થયેલા છે, ઈ તમે જાણો છો, તે પછી તમે
અરે અરે, મારી વાત સાંભળો, મારા ઘરમાં હતા ને અત્યારે હમણાં વયા ગયા હતા, એના હજી 5-6 મહિના થયા હે.
હા ના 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 ના,
અરે મારી પાસે સબૂત પડ્યા હે, મારી પાસે રેકોર્ડિંગ.
તો મને આપ મને મોકલો મોકલો, ખોટું નહીં હાલે,
હા, પણ હું તમને મોકલાવું, રેકોર્ડિંગ પડ્યા છોકરા એ
ખોટું. આ એમાં એવું છે કે અત્યારે જો ભાઈ જે છોકરી છે ને એની જે કુંવારી હોય ત્યારે એનું જે કાંઈ શરીર લઢણ બધું એમ હોય, પછી એક છોકરાની માં થાય ગમતી બંધ થઈ જાય, પછી બીજું કઈ સુધાર લેવું એવું ન હાલે.
હા હા હા. ના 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 ના, મારી વાત સાંભળો.
આ કઈ હાથમ આઠમનું રમકડું નથી કે તમે બદલાવી ગયો.
મારી વાત સાંભળો, એને મને ત્રાસ દીધો હે ને.
અને એ પાછી હાલો હાલો, હવે તમે પેલા તો જાણીએ આને બિચારીને નિકાહ પડાવ્યા, આવી સાધુની છોકરી તમે મુસલમાન બનાવી, હાલો ભલે બનાવી, ઈ તો પ્રેમમાં બની અને ઈ બિચારી મંજુમાંથી આયશાના થઈ ગઈ.
હા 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 હા.
હવે ઈ પછી અટાણે એને એટલો બધો પ્રેમ કર્યો કે એના મા બાપ મૂકી દીધા ને બધું કર્યું, અટાણે તમે ના શિલ્પા ગમવા માંડી.
ના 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 ના, એને મેં શું કીધું, તમ તાર તું મારા ભેગી રે, હું ક્યાં તને ના પાડું.
તો કે એટલે કઈ તમે ત્રણ બાજુ ભેગી રાખો તો કઈ કોઈના દિલને ઠેસ વાગે એવું થોડું થઈ શકે યાર.
અરે એમ નહીં, મેં કીધું તમ તારે મારે બે મકાન છે.
જો મારે સાંભળો, ઈ તમારે ઈસ્લામી ધર્મમાં છૂટશે, પણ ઈસ્લામી ધર્મની અંદર ઈ તો છે પેલી પત્નીની મંજૂરી છે તો જ બીજી કરવી એમ.
મારી વાત સાંભળો એક મિનિટ.
હા,
એને મને ઈ જ મને કહેતી, મને કે તમ તારે તારામાં તાકાત હોય તો લઈને વયો જા.
તમે આખી વાત સમજતા નથી. હવે ઈ જો મારી સામે ઈ તો ડોમેસ્ટિક ને એવું દાખલ કરશે એટલે ઈ તો તમારે ખોરાકી ને એવું દેવું પડે, કેમ કે તમે છોકરો દીકરો જણ્યો.
ભલે. હા હા, એ તો મેં એને, એ તો હું તો છૂટ જ દઉં છું તમ તારે. એ તો મેં એને કીધું તમ તારે પૈસા જોતા હોય એટલે હું ક્યાં તને ના પાડું, બરોબર. હું એને એ કઈ પૈસાની કઈ ના નથી પાડતો, બરોબર.
હવે આ તમે મારે સાહેબ તો તમને કોઈ મોમેડિયન દીકરી દેતું નથી, તમે હિન્દુની છોકરીઓ બધી ઉપાડી.
ના, એવું કઈ નથી, આ તો પ્રેમ વસ્તુ એવી ને.
પ્રેમ, તમે આખી વાત સમજતા નથી. પ્રેમ વસ્તુ છે, પણ પ્રેમમાં આ છોકરીની તો જિંદગી બગાડી. આ બેના તો ઘર એના મા બાપ તો જે હવે અટાણાવડિયા શિલ્પા રહી, એને એવો પ્રેમ કર્યો છે કે એને કોઈ દેખાતું જ નથી તમારા સિવાય.
પણ હું એના એ વાત સાચી. જો હું ઓને ના નથી પાડતો, નાને ના નથી પાડતો, બરોબર.
એમ નથી, તમે જેટલું ફારો સાંભળો સાંભળો ભાઈ, જો પ્રેમ છે ને વો ચાંદ તો ચાંદની છે હોતા હે, સિતારો સે નહીં, મોહબ્બત તો એક સે હોતા હે, હજારો સે નહીં.
હું તો બેયને રાજી ખુશીથી. હા બરોબર. હા
હા, એટલે તમે કઈ હવે અટાણે તમે આખું આ કાર્યક્રમ થઈને ચાંદ તો ચાંદની છે હોતા હે, મોહબ્બત તો હજારો સે હોતા હે, એક સે નહીં.
મનસુખભાઈ, એને મને ત્રાસ દીધો હે ને,
હા, એ ભાઈ જો એ બાયડી કરો ને એટલે ત્રાસ તો દે.
તો આટલો બધો ન હોય.
ના ના ભાઈ, એ તો લીંડી વેરી નાખે, પણ આપણે ઉભા રહી ત્રાસ તો પછી આપણે આ કરાય જ નહીં ને.
પણ મારી તમે મારી વાત સાંભળો.
હા,
આપણે કામે ગયા હોય બરોબર, કામે તમે જાઓ સવારમાં ત્યારે તમે ટાઈમે ચા દિયો, બપોરે જમવાનું દિયો, રાત્રે જમવાનું ટાઈમે દિયો, બરોબર.
હા હા હા.
આ તો રાત્રે મને 12 વાગે રાંધીને દે.
ઈ ભાઈ તો અત્યારે તમે આખી વાત સમજતા નથી. ઈ તો જેને જે નો ગમતું હોય ને પછી એના અમૃત ઝેર જેવું લાગે ભાઈ. અટણ પ્રેમ નથી એટલે હવે ઝેર દ્યો તોય તમને કહું, અમૃત દ્યો તોય ઝેર જેવું લાગે.
એમને આપણે એને ખાલી તમે એટલો પૂછી લેજો, ખાલી તમે
ઓલું તો તમને ખબર છે, ખાલી ઈ એમ રોટલી બનાવી દે એટલે તમે આમ તમે એમ થાય માખણ જેવી બનાવી, કેમ કે ઈ પ્રેમથી બનાવી હતી, તમારો પ્રેમ હતો.
એને એટલું પૂછી લેજો એને કે તને ક્યાંય કામે મોકલી કોઈ દી એને.
અટાણા શિલ્પા રહી ની ખાલી માથા માથ ફેરો તો તમે એમ થાય ઓહો હું તો ક્યાંય દરિયામાં બેઠો છું, કેમ કે ઈ પ્રેમ છે.
મનસુખભાઈ, એને ખાલી એટલું પૂછી લેજો આ મારી ઘરવાળીને, એને કે તને ક્યાંય કોઈ દી કામે મોકલી એને કઈ.
હા. જો ભાઈ મારે સાંભળો, એ કામે મોકલી કે ન મોકલી ભાઈ બધી વાત સાચી છે, પણ હવે અત્યારે તમારો પ્રેમ રહ્યો ને એ બહુ વેરાતો જાય રોડમાંથી.
એને તમે ખાલી એટલું તો પૂછો ને કે તને કોઈ દી ક્યાંય હાવણી ઉપાડવાય તને મોકલી કારખાનામાં ક્યાંય કામે તને?
ઈ નથી, પણ હવે આ શિલ્પા પછી હવે કેટલી કરવી છે એમ કહું.
હવે એકેય નહીં, હવે પૂરું.
એ તો શું હું હજી
હવે કોઈ દી કોઈ સંજોગે નો આવે એકેય છોકરી.
અરે ઘટે એમાં કઈ કાકા, એ પુરુષની વાંદરો કહેવાય, એને જેટલા મળે એટલે ઠેકડા માર્યા માર થયો હોય, એમાં કઈ ન હોય.
ના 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 ના, હવે અરે મારી વાત સાંભળો, મારા ઘરે છોકરો એક ને એક મારો ઘરે છોકરો હોય, ના હમ ખાઈને ગયું, બીજી એક હાલે જ નહીં હવે.
એ હમના નાના કઈ લેવા દેવા જ નથી યાર. એ છોકરી બીજી દેખાવડી મળે ને રોમા માણેક જેવી એટલે એ ગમી જ જાય.
એમાં હું હજી જોતે જોઈએ આપણને આવી ગયું, હવે આપણે એકે જોતી નથી.
એ તો તઈ આવડ્યા નહીં એમ જ લાલા દેતા હતા, મને હવે તારી જીવે કોઈ દેખાતું નથી, અટાણા બીજી નો દેખાડી.
ના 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 ના
તમે જે તે સમયે આને પ્રેમ કર્યો હોય તમે હું એને ઓછા દલા દીધા છે.
ના ના, એને પૂછી લે તમ તારે, એને રાજી ખુશીથી એ જ આવી આપણી પાસે.
હાજી, પણ તમે પ્રેમમાં તો એને દલાવ તો દીધા જ હોય ને કે મને તારી વગર ગમતું નથી, હું તારી વગર સૂતો નથી.
કાંઈ નહીં નહીં, ના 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 મનસુખભાઈ, કાંઈ વસ્તુ નહીં, કોઈ સંજોગ નહીં, પૂછી લે.
અરે તો પછી કેવી રીતે પ્રેમ? પ્રેમ એને થોડું ખાલી વાતો કરી પ્રેમ થોડો કહેવાય. પ્રેમ તો તમે એને હે તો
હવે એને તમ તાર પૂછી લેજો પછી કઈ એ રાઈટ આખી રાઈટ ફોન, હું હોઈ જાઉં તો ફોન ચાલુ રાખે ઈ.
કેની અરે હા, તો એ પ્રેમ વગર.
હા, મારી આવી રે. હા
હા, હું આ પ્રેમ હતો એટલે સારું રાખતી.
હા, ઈ છોકરી મારી હારે એટલા ફોન ચાલુ રાખતી.
હા,
અરે એને મેં પ્રેમથી કીધું, મેં કીધું તમ તારે રાજી ખુશી તું મારા ભેગી રે, હું તને ના નથી પાડતો.
એટલે
પછી મને
કાંઈ વાંધો નહીં, હવે જે હોય હવે ઈ છોકરીનું શું કરવાનું ઈ કયો ને, એને મને ફોન કર્યો છે.
હવે તમે મારી વાત સાંભળો, એને ખાલી એટલું કયો એને કે તારે એના ભેગું રહેવું છે મારા ભેગું,
હા, કોના ભેગું? હવે એમાં એવું છે કે એક દિલ દો જાન કેમ રહી?
તો તમ તારે એને કે કઈ વાંધો નહીં, તમ તારે તો હું તને ખોરાકીના પૈસા તો તને દઉં જ છું.
ક્યાં અત્યારે ક્યાં કાંઈ દો છો?
હે,
અત્યારે ક્યાં કાંઈ દો છો?
એ એમ કે બરોબર, એ ઉભા ઉભા એ એમ કે ગાડી વેચી નાખી બરોબર, ને તો 1.5 લાખ રૂપિયા લઈને વયો ગયો.
હા હા
હે, તો મારી પાસે સબૂતી પડ્યા, મારી પાસે કેમેરા પડ્યા, સીસીટીવી કેમેરા પડ્યા મારા શેરીમાં, બરોબર, ને મારા ઘરમાં જ પૈસા પડ્યા, કોકના ઘરે હંતાડી આવી છે પૈસા.
હમ
હું એની માથે અત્યારે કેસ કરું તો કાયદેસર થાય, પણ મને આવડતું નથી, બરોબર, મને આવડતું નથી, મારે નથી કરવું, મારી ઘરવાળી છે ને એટલે હું નથી કરતો, હું હમણાં કેસ કરું ફરિયાદી એની માથે કે મારા 1.5 લાખ રૂપિયા મારા ઘરેથી મારી ઘરવાળીએ ગુમ કરી દીધા, એટલે હું કાયદેસર કરી શકું એની માથે.
હા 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 હા
મારી પાસે સબૂતી પડ્યા, બે જણા મારી પાસે સાક્ષીમાં પડ્યા, જે ગાડીનો મેં સોદો કર્યો ને મનસુખભાઈ મારી, હા,
હા, તમે એક કામ કરો, હવે આનું જે કઈ છે તમે તમારી રીતે એડજસ્ટ કરી દો, નકર તમારે હું ડોમેસ્ટિકમાં તમારે પૈસા ભરવા પડશે યાર.
ના ના, આપણે એને આપણે કઈ ના જ નથી પડતા. એને ભેગું રહેવું હોય તો છૂટ ને જેમ રહેવું હોય એને છૂટ જ દઉં છું.
આના ભેગા શું ભૂલો કર્યો તો રામ જ અહીંયા અહીંયા રહી કે ના ના હું
હા, કઈ વાંધો નહીં, મને તમે છે ને તમે કરાવી દો આ તમારે, કેમ કે એનું કારણ છે કે બે છોકરી હિન્દુની છે ને તમે છે ને હિન્દુની છોકરીને જ પટાવો છો એવું તમે ચોખ્ખો સ્પષ્ટપણે સાબિત થાય છે.
નહીં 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 નહીં, એવું નથી મનસુખભાઈ કઈ.
તો તમે આખી વાત સમજતા નથી. ઓલી બાવાની છોકરી, ઈ બાવાની છોકરી ના, તમે મારી જો તમારા ધર્મની અંદર જે છે ને એવી આ નથી, અને કોઈ પણ મઝહબની અંદર તમારા મઝહબમાં લખ્યું છે.
હા હા,
મને મગજમાં આવી જાય સારું.
હા, ઓકે, હા ભલે, કઈ વાંધો નહીં, હું વાત કરી લઉં.
આપણે એને ના જ નથી પડતા મનસુખભાઈ કઈ વસ્તુની. ભલે ભલે.
ભલે ભલે બેટા. હા હા બેન.
એ જો એને કેવું કર્યું, પેલા એને બેન બનાવી, પછી એની હારે એને રાખડી બાંધી. એવું એની એક છોકરી, પેલા હું બાવાજીની દીકરી હતી, બરોબર, મારી હારે એને લગ્ન કર્યા, મારી હારે 13 વર્ષ રહ્યા.
હા. હમ હમ
પછી એ છોકરી હારે મજૂરમાં કામે જતા, એની હારે એને બેન કરી, રાખડી બાંધી, બધું કર્યું. અત્યારે એને લઈને ભાગી ગયા. એના પેલા એક ક્રિષ્ના હોસ્પિટલની સિસ્ટર હતી, એની હારે એને હતું પકડાઈ ગયું હતું. ક્રિષ્ના હોસ્પિટલ વાળી છોકરીને ત્યાં જઈ અને મારે એને માથાકૂટ થઈ હતી. પછી એની અમારા મોવિયા રોડે ગુડીબેનની છોકરી હતી, કટલેરી વાળાની ફકીરની દીકરી, એને ફસાવી.
ઓકે.
પછી એક મકરાણીની છોકરી હતી, બાઈ હતી, બરોબર, અને એજાજભાઈ આ મામુ રહ્યા ને જે અહીંયા રહે છે, એની બેન હતી, એને ફસાવી, એની હારે માથાકૂટ થઈ, પછી એને મૂકી.
હમ હા.
હોય તો કહેજો.
અને એને મૂક્યા પછી પાછી એક બાવાજીની નમ્રતા કરીને હતી, એ નમ્રતાને ફસાવી, એ નમ્રતા એને માથાકૂટ થઈ, એને મૂકી.
હમ
પછી એક કોક રાજકોટની હતી, એની અડધી રાતે એમ્બ્યુલન્સમાં હેલ્પ આપી હતી અને એમાંથી એને એની હારે સેટિંગ કર્યું, બરોબર, એને ફસાવી.
હા, એટલે આ બધી જેટલી છોકરીઓ હારે કરી બધી હિન્દુની છોકરી હતી.
બધી હિન્દુની છોકરી, એક જ બે જ, એક ફકીરની હતી અને એક મકરાણીની હતી, ઈ બે અમાર મુસલમાન.
એટલે મતલબ અત્યારે અત્યાર સુધીમાં કેટલી છોકરીઓ હારે આવા પ્રેમ પ્રકરણ કર્યા છે?
અત્યાર સુધીમાં એને મારી નજર સામે મારે માથાકૂટું જેટલી થઈ ને 7 જણી હારે થઈ,
હા હા, પાંચ સાત સાત.
7 7 7 7 છોકરીઓ હારે થઈ.
આ શિલ્પા રહી કેટલામી છે?
બે તો શિલ્પા રહી ની, હું ઓલી 7 છોકરીઓ, હું 8મી, શિલ્પા 9મી.
ઓહો, કઈ વાંધો કઈ વાંધો. મને શિલ્પાબેન, હું છે ને આ રેકોર્ડિંગ અત્યારે મૂકી દઉં છું, હમણાં ચડાવું છું.
એ હા હા, વાંધો નહીં.
ભલે ભલે ભલે. હા.
એ હા.
ભલે ભાઈ, ચા.